સુરેન્દ્રનગર જિલ્લામાં સાયબર ક્રાઇમના વિવિધ મોડસ ઓપરેન્ડીથી થતા ફ્રોડ બાબતે અને જાગૃતિ લાવવા માટે અને ફ્રોડનો ભોગ બને તો હેલ્પલાઇન નંબર 1930 પર ફરિયાદ કરવા માટે જનજાગૃતિ લાવવા અંશે થઈને પોલીસ અધિક્ષક ડોક્ટર ગિરીશ પંડ્યા દ્વારા પ્રેસ કોન્ફરન્સ યોજવામાં આવી. પોલીસ મહાનિદેશક અને મુખ્ય પોલીસ અધિકારી, gujarat રાજ્ય, ગાંધીનગર દ્વારા gujaratમાં વિવિધ અલગ અલગ રીતે થતા સાયબર ફ્રોડ બાબતે gujaratના તમામ જિલ્લાઓમાં પબ્લિકને જાગૃત કરવા સારું પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવા સૂચના કરેલ હોય, જે સૂચના આધારે પોલીસ મહાનિરીક્ષક રાજકોટ વિભાગ રાજકોટના રેન્જના જિલ્લાઓમાં સાયબર ફ્રોડ બાબતે પબ્લિકમાં જનજાગૃતિ લાવવા માટે જરૂરી સૂચના માર્ગદર્શન કરેલ. સુરેન્દ્રનગર જિલ્લામાં સાયબર ફ્રોડના વધ્યા બનાવ, ત્યારે 5 મહિનામાં 974 લોકો સાયબર ફ્રોડનો ભોગ બન્યા છે. 3.74 કરોડની રકમ સાયબર ફ્રોડમાં ડૂબી ગઈ. gujaratમાં પણ 5 મહિનામાં કુલ 53,289 લોકો સાયબર ફ્રોડનો ભોગ બન્યા. gujaratમાં છેલ્લા 5 મહિનામાં 504 કરોડની રોકડ રકમ સાયબર ફ્રોડમાં ડૂબી ગઈ. 28 પ્રકારની એમોથી સાયબર ફ્રોડના કેસો બન્યા હોવાનું આવ્યું છે સામે. સાયબર ફ્રોડ અંગે જાગૃતિ ફેલાવવા માટે સુરેન્દ્રનગર જિલ્લાની પોલીસે અલગ અલગ ટીમો બનાવી છે.
સુરેન્દ્રનગરના લોકોની જો વાત કરીએ તો 974 લોકોએ 1930 હેલ્પલાઇન છે એનો ઉપયોગ કરીને પોતાની ફરિયાદ નોંધાવી છે છેલ્લા 5 મહિનામાં, અને એમના લગભગ 3 કરોડ અને 73 લાખ રૂપિયા સુરેન્દ્રનગરમાંથી ચીટિંગ થયેલું છે. પણ સાથે સાથે આપણને અગાઉ એવું હતું કે જે પૈસા જતા મેળવવા બહુ મુશ્કેલ થતા હતા. જ્યારથી સરકારશ્રી દ્વારા 1930 હેલ્પલાઇન શરૂ કરવામાં આવેલી છે અને ગોલ્ડન અવર્સની અંદર, એટલે કે ગુનો બન્યા ના તરત જ જો 1930 હેલ્પલાઇનની અંદર કમ્પ્લેન કરવામાં આવે તો એક ઓટોમેટિક પ્રોસેસથી મની ફ્રીઝ થવાની પ્રક્રિયા થઈ શકે છે. આપણે સુરેન્દ્રનગરની વાત કરીએ તો 57.70 લાખની રકમ છે એ લોકોની જે તે બેંક એકાઉન્ટમાં ફ્રીઝ થઈ ગઈ છે અને અત્યારે આ રકમ પાછી મળે એના માટેનું સાયબર crime પોલીસ સ્ટેશન પ્રયત્ન કરી રહેલું છે. આગામી 22 તારીખના રોજ એક લોક અદાલત છે, એમાં સાયબર crime પોલીસ સ્ટેશન 49 અરજી તૈયાર કરી ચૂક્યું છે. આ અરજીમાં જેના પૈસા પાછા મેળવવા માટે એણે એક રૂપિયાનો ખર્ચ નથી કરવાનો, એમણે માત્ર અમને જે માંગીએ એ ડોક્યુમેન્ટ્સ આપવાના છે. બાકી અરજી તૈયાર કરવાનું, કોર્ટમાં દાખલ કરવાનું, બધી જ પ્રક્રિયા છે એ સાયબર crime પોલીસ સ્ટેશન. પરંતુ હું આપના માધ્યમથી એ કહેવા માગું છું કે જ્યારે સાયબર crime પોલીસ સ્ટેશન આવા અરજદારોને કોલ કરે છે તો અરજદારો અમને આ માહિતી સમયસર આપતા નથી અને પોસ્ટે આવતા નથી. એટલે આવતા દિવસોમાં અમે એક અન્ય ઝુંબેશ શરૂ કરીએ છીએ કે પોલીસ સ્ટેશનથી એક એક ટીમ બનાવવાના છીએ. આ ટીમ છે એ જેના મની ફ્રીઝ થયેલા છે એમના ઘરે જશે અને એમની એપ્લિકેશન ત્યાં જ કરાવશે, તો આ 57 લાખ રૂપિયા જે ફ્રીઝ થયા છે એ લોકોને પરત મળી શકે. સાથે સાથે ડીજીપી સાહેબની સૂચના છે કે સાયબર crime અટકાવવાનો સૌથી અગત્યનો રસ્તો છે એ સાયબર અવેરનેસ છે. આપણે જ્યારે જ્યારે કોઈ પણ પ્રકારના ટ્રાન્ઝેક્શન્સ કરીએ, આપણને કોઈ કોલ આવે, કોઈ લિંક આવે, તો જો આપણે જાગૃત થઈ અને જો એના ઉપર કાર્યવાહી કરશું તો આપણી સાથે આ ફ્રોડ થવાની શક્યતાઓ ઘટી જશે. અને એના ભાગરૂપે સુરેન્દ્રનગર જિલ્લાની અંદર ચાલુ 2024ના વર્ષમાં લગભગ 115 જેટલા સાયબર અવેરનેસ કાર્યક્રમો કરવામાં આવેલા છે અને આ કામગીરી પણ.
Deepaksinh Vaghela, S9 news, Surendranagar.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.